છેલ્લા 24 કલાકના જે આંકડા પ્રાપ્ત થઈ રહ્યા છે તે અનુસાર 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદી માહોલ રહ્યો. 162 તાલુકામાં મેઘમહેર વરસી છે. ક્યાંક ઓછો તો ક્યાંક વધારે વરસાદ વરસ્યો. ગીર સોમનાથના પાટણ, પ્રભાસ પાટણમાં અને સાથે વેરાવળમાં પણ વરસાદી માહોલ રહ્યો. ઠેર ઠેર પાણી પણ ભરાયા. જૂનાગઢના માણાવદરમાં 4.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો પ્રભાસ પાટણ, વેરાવળમાં પણ વરસાદી માહોલ રહ્યો. છેલ્લા 24 કલાકમાં જૂનાગઢના વંથલીમાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. જે આંકડા પ્રાપ્ત થઈ રહ્યા છે, જૂનાગઢના માણાવદરમાં 4.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આ સાથે છેલ્લા 24 કલાકના જે આંકડા પ્રાપ્ત થયા છે તે અનુસાર જૂનાગઢના માળિયા હાટીનામાં 4 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢમાં સાર્વત્રિક વરસાદી માહોલ રહ્યો અને ક્યાંક 3થી 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠાના ભાભોરમાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો. ગઈકાલે સવારથી જ બનાસકાંઠાનું વાતાવરણ પલટાયેલું હતું. ગીર સોમનાથના તાલાલામાં 3.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જૂનાગઢના માળિયાહાટીનામાં 4 ઇંચ, જૂનાગઢના કેશોદમાં 3.75 ઇંચ વરસાદ, બનાસકાંઠાના ભાભોરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. આ સાથે જૂનાગઢના મેંદરડામાં પણ 3.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો જે આંકડા પ્રાપ્ત થયા, છેલ્લા 24 કલાકના 162 તાલુકામાં વરસાદી માહોલ રહ્યો. રાજકોટના લોધિકામાં 5.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે લોધિકામાં જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું. રાજકોટના ધોરાજીમાં 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જૂનાગઢના વંથલીમાં 4.5 ઇંચ, દ્વારકાના ભાણવડમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. પોરબંદરના રાણાવાવમાં પણ 3.25 ઇંચ વરસાદ. સ્થાનિકો માટે આ વરસાદ આફતનો વરસાદ સાબિત થયો, કારણ કે જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર નદી વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા. ખેડાના મહેમદાવાદમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો. સુરેન્દ્રનગરના ચોટીલામાં 2.75 ઇંચ વરસાદ. બનાસકાંઠા અને સુરેન્દ્રનગર એવા છે કે જ્યાં હજુ સુધી ઓછો વરસાદ નોંધાયો છે અને ત્યાં હવે મેઘમહેર વરસી, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. અમરેલીના બગસરામાં વરસાદી માહોલ. કચ્છના નખત્રાણામાં 2.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. માણાવદરમાં 4.25 ઇંચ વરસાદ. કચ્છના અંજારમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. માળિયાહાટીનામાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આ સાથે પોરબંદર તાલુકામાં 2.25 ઇંચ વરસાદ. પોરબંદર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ગઈકાલે વરસાદી માહોલ હતો. છેલ્લા 24 કલાકના આંકડા છે. ખેડાના માતરમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો.
ખેડાના માતરમાં પણ ગઈકાલે વરસાદી માહોલ હતો. આ તરફ રાજકોટના જામકંડોળાની વાત કરીએ, અહીંયા 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. થોડા એવા વરસાદમાં સ્વાભાવિક રીતે જળભરાવની સ્થિતિ થઈ જાય છે. અને હવે કચ્છની વાત કરીએ, કચ્છના ગાંધીધામમાં 2.25 ઇંચ વરસાદ, ખેડા તાલુકામાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના માળિયાહાટીનામાં 4 ઇંચ વરસાદ. છેલ્લા 24 કલાકમાં પોરબંદરના કુતિયાણામાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો. છેલ્લા 24 કલાકના આંકડા છે. 162 તાલુકાઓ કે જ્યાં વરસાદ વરસ્યો. જૂનાગઢના વિસાવદરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢના માંગરોળની વાત કરીએ, અહીં પણ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ગીર સોમનાથના પાટણ વેરાવળમાં 5 ઇંચ વરસાદ નોંધાયો. કચ્છના અબડાસાની વાત કરીએ, જ્યાં 2 ઇંચ વરસાદ, કચ્છમાં સાર્વત્રિક વરસાદ હતો. આ તરફ અમરેલીના કુકાવાવમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં મહેસાણાના બહુચરાજીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. ગઈકાલે બહુચરાજીમાં પણ સારો એવો વરસાદ વરસ્યો હતો, જેના કારણે જળભરાવની સ્થિતિ ઉત્પન્ન થઈ હતી. આ તરફ જામનગરના જામજોધપુરની વાત કરીએ, 1.75 ઇંચ વરસાદ જામજોધપુરમાં વરસ્યો. આણંદના તારાપુરમાં પણ 1.75 ઇંચ વરસાદ વરસ્યો. તો આ તમામ એવા જિલ્લાઓ અને એવા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ, એવા તાલુકાઓ કે જ્યાં મેઘમહેર થઈ. વડોદરાના પાદરામાં પણ 1.75 ઇંચ, આ સાથે કચ્છના ભચાઉમાં 1.75 ઇંચ વરસાદ.